નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ ત્રણ અલગ અલગ પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો પીએમ શ્રી સ્કૂલ અ, જવાહર નવોદય વિદ્યાલય અ, જે સુરત ખાતે મિત્રો આવેલી છે, જેના અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, P M S S J N V Surat invites eligible candidates for walk in interview for the post of P G T English, T G T Computer Science, female counsellor, male and female hostel superintendent, female yoga instructor, male female sports coach, self defence trainer, music expert, dance expert માટેની પ્યોરલી કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર વિવિધ જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, જે પીએમ શ્રી સ્કૂલ જવાહર વિદ્યાલયનું જે વાંકલ કેમ્પસ છે મિત્રો, જેના અંતર્ગત અ, વિવિધ ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ ઇન્ટરવ્યુ કઈ કઈ તારીખે છે. તો તમે જોઈ શકો છો, પહેલા નંબરની પોસ્ટ છે મિત્રો પીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ઇંગ્લિશ માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree from recognized university with at least fifty percentage marks in aggregate in the relevant subject, B Ed degree, proficiency in teaching in Hindi and English medium. B Ed degree is not required for the candidate who have undergone four-year integrated degree course for Regional College of Education and N C of N C E R T or uh, other N C T E recognized institution. Desirable qualification: teaching experience in similar capacity of recognized school, experience of working in residential school, knowledge of computer application તેમજ knowledge of regional language ધરાવતા હોય. વયમર્યાદા પચાસ વર્ષ સુધીની. પગાર ધોરણ પ્રતિમાસ પાંત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયા પર મંથ મળવાપાત્ર થશે મિત્રો, જે contractual will be valid up to March two thousand twenty six. Interview માટેની તારીખ છે મિત્રો પચીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ. Trained graduate teachers computer science માટે જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree in computer application B C A from recognized university અથવા તો graduation in computer science from recognized university, provided uh, that the computer science subject must be studied in the all the all uh, years as a main subject, અથવા તો B E B Tech computer science I T તેમજ pass the Central Teacher Eligibility Test એટલે કે સીટેટ કન્ડક્ટેડ બાય સીબીએસઈ તેમજ બીએડની ડિગ્રી ધરાવતા હોવો જોઈએ, એક્સપિરિયન્સ રેસિડેન્શિયલ સ્કૂલનો સ્કૂલ ધરાવતા હોય તેમજ working knowledge of English and Hindi and other regional language. પચાસ વર્ષ સુધીની અપર એજ લિમિટ છે મિત્રો. ચોત્રીસ હજાર એકસો પચીસ રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ. પચીસ આઠના રોજ ઇન્ટરવ્યુ છે મિત્રો, પચીસ આઠ બે હજાર પચીસ. ત્યારબાદ ફિમેલ કાઉન્સેલર માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree M A M Sc in psychology from જે recognized university or institution, one year diploma in guidance and counselling from recognized university or institution. એક્સપિરિયન્સની વાત કરીએ તો at least one year experience in guidance and counselling counselling educational institute of central or state U T government and autonomous body of central or state government public sector undertaking. વયમર્યાદાની વાત કરીએ તો above twenty eight year and below fifty years as on first June two thousand twenty five.
ડિઝાયરેબલ ક્વોલિફિકેશન તમે જોઈ શકો છો cognitive behaviour therapy skill, attention deficit hyper activity disorder, behaviour issues and learning difficulties વગેરે અ, જે ધરાવતા હોવા જોઈએ. ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા પર મંથ અહીંયા અ, પ- પગાર ધોરણ રહેશે મિત્રો. પચીસ આઠ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યુ આપવામાં રાખવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, male and female hostel superintendent માટેની અ, જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduation in any discipline. Desirable academic ક્વોલિફિકેશનની વાત કરીએ તો master degree, B Ed, proficiency in regional language to be verified during personal talk to documentary evidence required. Minimum age at the time of engagement પાંત્રીસ વર્ષ તેમજ maximum sixty two year. Work experience તમે જોઈ શકો છો, minimum two year experience, pay level three or above seven C P C in any recognise school અથવા તો એક્સ ડિફેન્સ પર્સનલ જે અ, આપેલું છે તે મુજબ ધરાવતા હોય છે મિત્રો. પાંત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયા પર મંથ પગાર ધોરણ. બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે મિત્રો. ત્યારબાદ યોગા ઇન્સ્ટ્રક્ટર ફિમેલ માટે જગ્યા છે મિત્રો, જેમાં graduation in any discipline, post graduate diploma in yoga with one year experience. બાર હજાર પાંચસો રૂપિયા પર મંથ પગાર ધોરણ. આઠ મંથ માટે ત્રણ નવ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યુ છે મિત્રો. સ્પોર્ટ્સ કોચ માટે પણ છે, બાસ્કેટબોલ મેલ એન્ડ ફિમેલ માટે જગ્યા, જેમાં વીસ હજાર રૂપિયા પગાર ધોરણ per month for five month. B P Ed and and expert in basketball, preference will be given to coach having experience in proven track record. સોળ સેશન પર મંથ મિત્રો અ, રહેશે in month for five month. ત્રણ સપ્ટેમ્બરના રોજ ઇન્ટરવ્યુ. મ્યુઝિક એક્સપર્ટ માટે પણ જગ્યા છે, જેમાં પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. Degree diploma in discipline of music or qualified and skilled in instrument like a guitar, keyboard, conga, flute, harmonium etcetera. ત્રણ નવ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યુ રહેશે મિત્રો. ડાન્સ એક્સપર્ટ માટે જગ્યા છે. સેલ્ફ ડિફેન્સ ટ્રેનર માટે પણ જગ્યા છે મિત્રો. અ, તમે જોઈ શકો છો, અપર એજ લિમિટની વાત કરીએ તો અહીંયા આગળ આપેલી છે તે મુજબ એજ લિમિટ રહેશે મિત્રો. ડાન્સ એક્સપર્ટ તેમજ self defence trainer male female માટે ત્રણ નવ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યુ રહેશે મિત્રો. The interested and eligible candidates are invited to appear in the walk-in interview to on the scheduled dates uh, P M S S J N V Vankal campus with all original document, uh, certificate for verification, a set of copy, attested copy of all certificate in confirmation of eligibility with respect to educational and other requisite essential uh, mandatory qualification. બે passport size color photograph તેમજ pre fill biodata form available below with Aadhaar card. Uh, time of reporting on all days of walk-in interview nine thirty a m. Interview will be held after certificate verification and scrutiny from ten thirty and onward till five p m. Interview will uh, different time slots on the same day as per availability of subject expert. No T A D A will be paid for the attending interview. તમે જોઈ શકો છો મિત્રો, પી- અ, જે પીએમશ્રી સ્કૂલ જે જવાહર નવોદય વિદ્યાલય છે મિત્રો, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત સંસ્થાનું એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, ગામ વાંકલ, માંગરોળ અ, તાલુકા, જિલ્લો સુરત, સ્ટેટ ગુજરાત અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય એટ અ, કરણપુર, તાલુકો બાલાસિનોર, જિલ્લો મહીસાગર માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે મિત્રો.
Walk in interview for counsellor female માટે એક જગ્યા, હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ ફિમેલ મહિલા ઉમેદવારો માટે એક જગ્યા તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ફિઝિક્સ માટે એક જગ્યા માટેની કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ બે હજાર પચીસ છવ્વીસના સત્ર માટે જાહેરાત છે મિત્રો. જેના અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ દસ વાગ્યાથી એક વાગ્યા દરમિયાન પીએમ શ્રી સ્કૂલ જેએનવી મહીસાગર માટે આ જાહેરાત છે મિત્રો. Interested and eligible candidate may appear with filled application, passport size photo, biodata and attested testimonial. Please go through link for more detail. તમે જોઈ શકો છો ગૂગલ લેન્સમાં મિત્રો, આ જે ક્યુઆર કોડ છે તમે સ્કેન કરશો એટલે સંપૂર્ણ જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા, એટલે કે જે શૈક્ષણિક લાયકાત વગેરે માહિતી તમને મળવાપાત્ર થઈ શકશે મિત્રો. તો તમે જોઈ શકો છો, પીએમ શ્રી જે જવાહર વિદ્યાલય જે મહીસાગર અંતર્ગત આ વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય કોઠારિયા, ડિસ્ટ્રિક્ટ મોરબી માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, Walk in interview for the following post purely on contractual basis schedule on dates mention below eleven A M at the P M Shri School, Kothariya, district Morbi, Gujarat. તમે જોઈ શકો છો, hostel superintendent male and female માટે જગ્યા છે, જેમાં ઇસેન્શિયલ ક્વોલિફિકેશનની આગળ વાત કરી તે મુજબ graduation in any discipline, master degree, B Ed proficient regional language, age limit minimum thirty five year, maximum sixty two years. તેમજ વર્ક એક્સપિરિયન્સ પણ અહીંયા ધરાવતા હોય છે, minimum two years experience in pay level three or above seven C P C in any recognized school. પાંત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયા પર મંથ પગાર ધોરણ, પચીસ હજાર આઠસો પચીસ આઠ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યૂ માટેની ડેટ આપેલી છે મિત્રો. કાઉન્સેલર ફિમેલ માટે જગ્યા છે, જેમાં master degree M M S in psychology from recognized university, one year diploma in guidance and counselling from recognized university or institution, one year work experience in any recognized school. વયમર્યાદા મિનિમમ અઠ્યાવીસ વર્ષ તેમજ below above twenty eight years and below fifty years. Desirable qualification: cognitive uh, behavior therapy skill, attention deficit hyperactivity disorder, A P, A D H D, behavior issues and learning difficulties, building emotional uh, intelligence and resilience, adolescent uh, uh, education. પગાર ધોરણની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા પર મંથ પગાર ધોરણ તેમજ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યુ માટેની તારીખ આપેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય કોઠારિયા, ડિસ્ટ્રિક્ટ મોરબી માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની આ જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.